નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS અને હવે પછીના સમાચાર વિગતવાર. આખલાનો આતંક. આટકોટ ભાવનગર હાઈવે કન્યા છાત્રાલય પાસે બે આખલા યુદ્ધ કરતા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. કન્યા છાત્રાલય પાસે બે આખલાઓએ યુદ્ધ કરતા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આજુબાજુના લોકો પણ નાસભાગ મચી ગઈ હતી. ત્યારે અવારનવાર આખલા યુદ્ધ થતાં લોકો તેના ભોગ બની રહ્યા છે, છતાંય તંત્ર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. આટકોટની મેઇન બજારમાં બે આખલામાં યુદ્ધ થતાં દુકાનનો કાચ તોડી નાખ્યો હતો, ત્યારે પણ લોકોએ મહા મહેનતે તેને છૂટા પાડ્યા હતા. ભાવનગર હાઈવે પર બંને આખલા યુદ્ધ અડધી કલાક સુધી ચાલ્યું હતું, ત્યારે મોટા ખૂટિયાએ પાડી દેતા રોડ પર પછી છૂટા પડ્યા હતા, ત્યારે લોકોએ રાહત મેળવી હતી. અવારનવાર આખલા યુદ્ધથી લોકો ત્રાહિમામ પોકારી ગયા હોય, લોકોને પણ અકસ્માતનો ભય રહેતો હોય, ત્યારે હાઈવે ઉપર પણ આવા બનવતી ટુ વ્હીલ ચાલકો તેમના ભોગ બનતા હોય છે. રાત્રિના સમયે પણ આવા આખલા રોડ પર દોડતા હોય છે, રોડ પર અકસ્માતનો ભોગ બની રહ્યા છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.